નમસ્કાર મિત્રો, હું આપ સર્વેનું મારા Jenu's Kitchen માં સ્વાગત કરું છું. આજે આપણે એક અલગ જ વાનગી બનાવવા જઈ રહ્યા છે. તે વાનગીનું નામ છે મમરાની ખીચડી. જી હા, અને તે પણ એક સિક્રેટ મસાલા સાથે. એ સિક્રેટ મસાલો જાણવા માટે તમે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો હવે આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે ગેસ પર કઢાઈ મૂકી તેમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં એક ઝીણો સમારેલો કાંદો નાખીશું. કાંદો લાલ થાય એટલે તેમાં એક ઝીણું સમારેલું કેપ્સિકમ નાખીશું. હવે તેમાં ગાજર, ટામેટાં વગેરે જેવા ઝીણા સમારેલા શાક નાખીશું. અહીં તમે તમારા મનપસંદ અન્ય શાક પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું જેવા મસાલાઓ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી આપણે તેમાં પલાળેલા મમરા નાખીશું. મેં અહીં મમરાને 2થી 3 મિનિટ માટે પાણીમાં પલાળ્યા છે. આપણે મમરા અને મસાલાઓને સરખી રીતે મિક્સ કરી દઈશું. મિત્રો, હવે આપણે તેમાં ફાઇનલી એક સિક્રેટ મસાલો એડ કરવા જઈ રહ્યા છે. એ સિક્રેટ મસાલો જાણતા પહેલાં આ વિડીયો માટે એક લાઇક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો એ સિક્રેટ મસાલો છે મેગી કંપનીનો મસાલા એ મેજિક. આ મસાલાનું પેકેટ તમને કોઈપણ દુકાનમાં સરળતાથી માત્ર 5 રૂપિયામાં મળી રહેશે. મેં અહીં એક પેકેટ એ મસાલો નાખ્યો છે. તમે આ મસાલાનો ઉપયોગ તમારી ખીચડીની ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે છેલ્લે તેમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં મીઠું એડ કરી દઈશું. હવે છેલ્લે તેને ઝીણું સમારેલું લીલું લસણ, લીલો કાંદો અને કોથમીર વડે ગાર્નિશ કરી લઈશું. તો તૈયાર છે આપણી ચટ્ટાકેદાર મમરાની ખીચડી. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરશો અને તે કેવી બની છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેશો. સાથે મને આ ઇમોજીન કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપને મળીએ આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.